નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે સત્તર ડિસેમ્બર, આજના દિન વિશેષમાં વાત કરીએ તો મોહમ્મદ હિદાયતુલ્લાની જન્મજયંતિ. તેમનો જન્મ સત્તર ડિસેમ્બર ઓગણીસો ને પાંચ લખનૌ ખાતે થયો હતો અને તેમનું અવસાન અઢાર નવેમ્બર ઓગણીસો ને બાણું મુંબઈ ખાતે થયું હતું. સુપ્રીમ કોર્ટના અગિયારમાં મુખ્ય ન્યાયાધીશ અને કાર્યકારી રાષ્ટ્રપતિ તેમજ ઉપરાષ્ટ્રપતિ પદ પર ફરજ બજાવનાર મોહમ્મદ હિદાયતુલ્લાની આ વખતે એકસો ને ઓગણીસમી જન્મજયંતિ છે. તેઓ ભારતના એકમાત્ર વ્યક્તિ હતા કે જેમણે રાષ્ટ્રપતિ પદ, ઉપરાષ્ટ્રપતિ પદ તેમજ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશનું પદ સંભાળ્યું હતું. આ પ્રશ્ન એક્ઝામમાં પૂછાયેલો છે કે ત્રણેય પદ ઉપર રહેલા હોય એવા વ્યક્તિનું નામ આપો. એ રીતે તેઓ વર્ષ ઓગણીસો ને અડસઠથી ઓગણીસો સિત્તેર સુધી ભારતના અગિયારમાં મુખ્ય ન્યાયાધીશ અને વર્ષ ઓગણીસો ઓગણએંસીથી ઓગણીસો ને ચોર્યાસી દરમિયાન ભારતના છઠ્ઠા ઉપરાષ્ટ્રપતિ રહ્યા હતા. તેઓ ભારતના એકમાત્ર મુખ્ય ન્યાયાધીશ છે કે જેઓ કાર્યકારી રાષ્ટ્રપતિ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં તેઓ આ પદ ઉપર રહ્યા હતા. તેઓ જ્યારે ભારતના મુખ્ય ન્યાયાધીશ હતા ત્યારે તેમણે ગોલકનાથ વિરુદ્ધ પંજાબ સરકાર અને રણજીતને ઉદ્દેશીને જેવા મહત્ત્વના સીમાચિહ્નરૂપ ચુકાદાઓ તેમણે આપ્યા હતા. તેઓ હિન્દી, અંગ્રેજી, ઉર્દુ, બંગાળી, સંસ્કૃત, પર્શિયન, ફ્રેન્ચ જેવી ભાષાઓના જાણકાર હતા. તેઓ મધ્યપ્રદેશ હાઈકોર્ટના સૌથી નાની વયના એડવોકેટ જનરલ તરીકે પણ રહી ચૂક્યા છે. ત્યારબાદ વાત કરીએ ઇતિહાસમાં આજે તો પંડિત રઘુનાથ શેઠ, ભારતના વિખ્યાત વાંસળીવાદક તેમજ સંગીતકાર. સત્તર ડિસેમ્બર ઓગણીસો ને એકત્રીસના રોજ રઘુનાથ શેઠનો જન્મ ગ્વાલિયરમાં થયો હતો. સંગીતપ્રિય પરિવારમાં જન્મેલા રઘુનાથના કાન ખૂબ જ સરવા હતા. બાર વર્ષની વયે રઘુનાથે સંગીતની પ્રાથમિક તાલીમ તેમના મોટાભાઈ કાશીપ્રસાદ પાસેથી મેળવી હતી. કાશીપ્રસાદ પોતે ગાયક હતા તેમજ વાંસળી તથા તબલા વાદન માટે જાણકાર હતા. લખનૌના વસવાટ દરમિયાન રઘુનાથને લખનૌના જાણીતા સંગીત શાસ્ત્રી ડૉક્ટર એસ એન રત્નજકર પાસેથી તથા ભાતખંડે મ્યુઝિક ઇન્સ્ટિટ્યૂટના આચાર્ય પાસેથી મૂલ્યવાન માર્ગદર્શન મળ્યું હતું. ઓગણીસ વર્ષની વયે તેઓ મુંબઈ ગયા અને મુંબઈમાં તેમણે મહિયર ઘરાનાના વિખ્યાત વાંસળીવાદક પંડિત પન્નાલાલ ઘોષ પાસેથી તાલીમ મેળવી. તેમના વાંસળીવાદનથી રઘુનાથ અત્યંત પ્રભાવિત હતા. પન્નાલાલ ઘોષે વાંસળીની રચનામાં અવનવા સફળ પ્રયોગો કર્યા હતા. સામાન્ય રીતે વાંસળીમાં છ છિદ્રો હોય છે. તેનો ઉપયોગ કરીને વાદક ટેરવાની મદદથી જુદા જુદા કોમલ અને ઋષભ સ્વરો સર્જીને વિવિધ શાસ્ત્રીય રાગો પ્રસ્તુત કરતા હોય છે.
રઘુનાથ શેઠે વાંસળીમાં એક વધારાનું સાતમું છિદ્ર ઉમેર્યું હતું. તેમજ તેમણે વાંસળી વાદન માટે વાંસની કી બનાવીને મહત્ત્વનું યોગદાન આપેલું છે. આ વાંસની કીના ઉપયોગથી વાંસળી વાદકમાં નીચા સ્વરથી શરૂ કરીને ઉચ્ચતમ સ્વરો અને આરોહ અવરોહ સરળતાથી લઈ આવી શકે છે. તેમની આ નવીન શોધનો પ્રેસે તથા સંગીતકારોએ સ્વીકાર કર્યો હતો તેમજ તેને સહર્ષ માન્યતા પણ આપવામાં આવી હતી. તેમણે વાંસળી વાદનમાં ટેકનિકમાં અનેક ફેરફારો કરીને વાંસળી વાદનની ક્ષમતામાં વૃદ્ધિ કરી હતી તેમજ વાંસળી વાદનને તેમણે અત્યંત લોકપ્રિય બનાવ્યું હતું. રઘુનાથ શેઠે શાસ્ત્રીય રાગો ઉપરાંત ઉત્તમ ભારતના લોકગીતોની ધૂનો વાંસળી પર વગાડવામાં તેમજ વિશેષ કૌશલ્ય તેઓ ધરાવતા હતા. પંડિત રઘુનાથે ઓગણીસો ને એકાવનથી ફિલ્મી સંગીતમાં યોગદાન આપવાનું શરૂ કરેલું. ઓગણીસો ને ચોપનથી ઓગણીસો ઓગણસિત્તેર સુધી તેમણે સંગીત નિર્દેશક તેમજ સંગીત સ્વરકાર તરીકે લખનૌમાં ઓલ ઇન્ડિયા રેડિયોમાં સેવા આપેલી. ભારત સરકારના ડોક્યુમેન્ટરી ફિલ્મ ડિવિઝનમાં તેઓ જોડાયા. વિજય રાઘવ રાવની સાથે તેમણે કામ કર્યું. તેમની સાથે તેઓ ફિલ્મ માટે સ્વર યોજના કરતા હતા. વિજય રાઘવ રાવ નિવૃત્ત થતાં ઓગણીસો ને એંસીમાં રઘુનાથ શેઠે ફિલ્મ ડિવિઝનમાં મ્યુઝિક ડિવિઝનના ડાયરેક્ટર તરીકે સફળતા પ્રાપ્ત કરી અને ફિલ્મ ડિવિઝનમાં અસંખ્ય ટૂંકી ફિલ્મોમાં તેમણે અર્થપૂર્ણ સંગીત આપ્યું. તેમણે ફિલ્મ ગીતોમાં વાંસળી વાદનમાં લતા મંગેશકર, આશા ભોસલે, યેસુદાસ, અનુરાધા પૌંડવાલ, ચિત્રા, કવિતા કૃષ્ણમૂર્તિ, અલકા યાજ્ઞિક, હરિહરન વગેરે કલાકારોના ગીતોની અંદર વાંસળી વાદન કર્યું છે. રઘુનાથ શેઠના ખાનગી આલ્બમો પણ છે, જેમાં તલત મહેમૂદ, વાણી જયરામ, આરતી મુખર્જી, તલત અઝીઝ, હરિઓમ શરણ તેમજ શર્મા બંધુઓના ગીતોનો સમાવેશ થાય છે. તેમણે બે હજારથી વધારે દસ્તાવેજી ફિલ્મોમાં તેમજ ટીવી સિરિયલોમાં સંગીત આપ્યું છે. તેમના કેટલાક ચલચિત્રો સંગીત પુરસ્કૃત છે. આ વાંસળીવાદક ગુરુને વિશ્વએ અનેક વાંસળીવાદકો આપ્યા છે, જેમ કે Apoorva Srivastava, Steve Gorn, Clive Bell, Joshua Glazer, Chetan Joshi, Atul Sharma વગેરે. ઓગણીસો ને ચોરાણુંમાં તેમને સંગીત નાટક અકાદમી એવોર્ડથી નવાજવામાં આવેલા. પંદર ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ આ વાંસળીવાદકના સૂર અનંતમાં ભળી ગયા હતા. આ માહિતી ઉર્મિલા ઠાકર સૌજન્ય ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટમાંથી લેવામાં આવેલી છે. ત્યારબાદ વાત કરીએ ઇતિહાસના પાને તો રાઇટ બંધુઓએ સૌ પ્રથમ વખત ઉડાન ભરેલી. બે અમેરિકન ભાઈઓ રાઇટ બંધુઓએ ઓલિવર અને વિલ્બરે સત્તરમી ડિસેમ્બર ઓગણીસો ને ત્રણના રોજ વિશ્વની પ્રથમ માનવીય ઉડાન ભરી હતી. આ પણ એક્ઝામમાં પૂછાયેલ છે. જેમાં તેમણે હવાથી વધુ વજનદાર વિમાનનું નિયંત્રિત રીતે નિર્ધારિત સમય સુધી સંચાલન કર્યું હતું. બે વર્ષ બાદ આ ભાઈઓએ પ્રથમ જડિત પાંખોયુક્ત વિમાન રૂપે તેમનું ફ્લાઇંગ મશીન બનાવ્યું હતું. રાઇટ બંધુઓ પ્રાયોગિક વિમાન બનાવનાર અને ઉડાડનાર પ્રથમ વ્યક્તિઓ ન હોવા છતાં જડિત પાંખો યુક્ત વિમાનને નિયંત્રણમાં રાખવાની પદ્ધતિ તો સૌપ્રથમ તેમણે જ શોધી હતી, જેના કારણે ઉડ્ડયન શક્ય બન્યું હતું. આ રાઇટ બંધુઓની સિદ્ધિ એટલા માટે નોંધનીય છે કે તેમની શોધના કારણે પાયલટ અસરકારક રીતે વિમાનનું સુકાન અને સંતુલન સંભાળી શકતો હતો. આ પદ્ધતિ એક માપદંડ બની ગઈ, ત્યારબાદ તમામ જડિત પાંખોના વિમાનને તેનો જ માપદંડ તરીકે ઉપયોગ થવા લાગ્યો. રાઇટ બંધુઓની એરોનોટિકલ વિમાન વિદ્યા વિષયક કામગીરીમાં અન્ય લોકોએ પણ પરીક્ષણો કરી સુધારાઓ કરતા તેનાથી વધુ શક્તિશાળી એન્જિન બનાવવાના બદલે પ્રારંભથી જ ઉડાન દરમિયાન સમસ્યાઓના ઉકેલ લાવવા માટેના રહસ્યોને ઉકેલવા પર વધુ ધ્યાન આપ્યું હતું. મહત્ત્વની વાત એ કે રાઇટ બંધુઓએ સફળતા માટે જરૂરી એવી યાંત્રિક કુશળતા વર્ષો સુધી તેમના પ્રિન્ટિંગ પ્રેસની જગ્યામાં સાયકલ, મોટર અને અન્ય મનીષ અન્ય મશીનો સાથે પ્રાયોગિક કામગીરીઓમાંથી પ્રેરણા મેળવી હતી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.